જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. જો, અત્યારે હવે થઈ ગયા છે સવા અગિયાર. બધુંય બની ગયું છે. હું તમને જણાવું. જો, અમારે છે અહીંયાના જો ઓળાનો પ્રોગ્રામ છે. હવે સાંજે કરું ઓળો ને રોટલા. આ છે સરીગવાની સિંગ, જો કે મારી માટે છે. એનું સૂપ બનાવીને પીસ. જો અત્યારે તો આ લોટ બંધાઈને રેડી છે. હવે રોટલી કરીશ, લોટ કુણાઈ જાય એટલે. આ જો છે રીંગણા બટેટાનું શાક છે ને, આપણા કાઠિયાવાડની આન ને શાન, અને કહે તો કે શાકભાજીનો રાજા. જો છે ને, ખાવાનું મન થઈ જાય. કાશ તમને ફોનમાં સ્મેલ આવત. જો છે દાળ ગરમા ગરમ. આ છે બધોય મિક્સ સંભારો અને આ છે ભાત છે ને. હવે જેમ જેમ રોટલી થશે એમ એમ ટિફિન ભરાતા જશે. જો કઈ એની સુગંધ આવે છે, એમ થાય કે હમણાં જ ખાઈ લઈએ, એટલું ટેસ્ટી બન્યું છે. સારું, ચાલો, રાધે રાધે, જય દ્વારકાધીશ.